આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ તેર સાત બે હજાર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર સૌ પ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે છ હજાર ભાવ છે એકસઠ રૂપિયા જ્યારે દસ ગ્રામ સોનું છો ને જ્યારે માં ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છોતેર હજાર સો રૂપિયા જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તો મિત્રો તમે પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર ચાંદી દસ ગ્રામ ચાંદી એક કિલો ચાંદી પિંચાણું હાજર ચારસો માં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ તમે જાણવા માંગતા હોય તો જરૂરથી આપણી ચેનલને ને કરી વિડીયો

ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે વાત કરીએ તો છેલ્લા બે દિવસથી થી સો ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યુ અપડેટ